એટલે જો તમે ઇસ્કોનથી પસાર થાવ છો તો તમે ઇસ્કોન ચાર રસ્તા પાસે કાકાને જોયા હશે.
તો સર્વેનો સાથ સહકાર મને સારો મળ્યો છે. તારી હું સુખીથી રોટલો ખાઉં છું. તે મારી આંખમાં આંસુ આવ્યા, એમ આંખમાં આંસુ લેતો લેતો ભગવાન કૃષ્ણ પાસે આવી ગયો. એટલે કૃષ્ણની લીલા એવી છે કે એક આદમીએ મને દસ રૂપિયા આપ્યા, અહીં અડધા કલાકમાં મને બસો અઢીસો રૂપિયા આપ્યા. અન્ન નથી ખૂટતું, ધન નથી ખૂટતું, વાત નથી ખૂટતી. આગા પાછી પણ કનૈયા કીધું છે ને કે લડાઈ તો કરવી કે ઝઘડો ના કરીએ વાલા મારા, ઝઘડો ના કરીએ. અને ઝઘડો એવો કરીએ તો દુનિયા જાણે ને કે ઝઘડો ના કરીએ, ઝઘડો ના કરીએ. ભગવાનની જોડે ઝઘડો કરો મજા આવશે, પ્રેમનો ઝઘડો કરો મજા આવશે. અને ખાઓ પીઓ ને મોજ મારો, હરિનું નામ લો. અને નહીં મારી કોઈ જમી જાગીરી, કોઈ રાજા વાપરશે, મારે કોઈ મકલો બંગલો નહીં લેવો, મારે કંઈ નહીં લેવું, મારે તો ખાલી પ્રેમનો ભૂખ્યો છે મારો કૃષ્ણ. સુદામાની ગોળ એમ મારી જનતા એને સુખી રહે, મારી નજરમાં આમ રહે, હું હાથ જોડું. અરે તારા હૃદયની અંદર રામ બેઠો છે, તાર તો તું આંખે પાડે છે, તને કાન આલ્યા હોબળવા, તને વાતો કરવા આલ્યા, પગ આલ્યા ચાલવા, તું હરિનું નામ લેતો રે લેતો રે. એનાથી કોઈ મોટો ઓમથી મોટો કોઈ મંત્ર નથી. પછી મેલી વિદ્યા કરો, ઉતારા વેળા કરો, ના ચાલે. હે જો મને બધા રોજ આપી દેતા હોય ને તો હું સાડા ત્રણ દાડામાં, સાડા ત્રણ ઘડીમાં કે હું કરોડપતિ બની જાઉં. ના ના, કરોડપતિ નથી બનવું, તમે બનો, મારો આશીર્વાદ છે.
આટલા બધા શોર બખોરની વચ્ચે તમને એક વાંસળીનો અવાજ સંભળાતો હશે. આપણે જ્યારે સતત રોજ એક જ જગ્યાએથી ટ્રાવેલ કરીએ તો આપણને ખબર છે કે કેટલું કષ્ટદાયી હોય છે અડધો અડધો કલાક, એક એક કલાક ટ્રાફિકમાં ફસાવવું, એ ચી ચી ચો ચો હોર્નના અવાજ, અને હોર્નના અવાજોની વચ્ચે જ્યારે તમને થોડા સેકન્ડ માટે આ વાંસળીનો અવાજ સંભળાય તો તમારું મન થોડા સેકન્ડ માટે પ્રફુલ્લિત થઈ જાય છે, તમે ખુશ થાવ છો. એ વાંસળી જે વગાડે છે, એટલે જો તમે ઇસ્કોનથી પસાર થાવ છો તો તમે ઇસ્કોન ચાર રસ્તા પાસે કાકાને જોયા હશે. અમે કેટલાય સમયથી એ કાકાને જોઈએ છે જે વાંસળી વગાડે છે, એમની જોડે આજે વાત કરવી છે. કાકા, શું નામ છે તમારું?
મારું નામ બેટા રામ છે, મારું નામ
રામ છે. અને તમને હું કેટલાય સમયથી જોઉં છું કે તમે અહીંયા ઇસ્કોન ચાર રસ્તાએ જ વાંસળી વગાડો છો.
હા બેટા, મને ભગવાનના કોરોના આવ્યો ત્યારનું મને પચીસ રૂપિયા મળે છે. જનતાનો સાથ સહકાર છે, મને સર્વેનો, તમારો પણ પત્રકારનો સાથ સહકાર છે. કે મેં એમ ભગવાનને કીધું કે ભગવાન સૌનું સારું કર, પછી મારું સારું કર.
તો સાહેબ હું બેઠો બેઠો રમતો હતો અને કોરોના બેઠા એટલે મેં અહીં માંસ બાંધીને અહીં આવ્યો, એટલે મને ભગવાન કૃષ્ણના મંદિરના દર્શન કર્યા.
હા.
અહીં ચોકમાં આવ્યો, પાણી પાણી સારું મળે છે.
હમ
તો સર્વેનો સાથ સહકાર મને સારો મળ્યો છે. ત્યારે હું સુખીથી રોટલો ખાઉં છું અને મને ઉમંગ થયો એમ કે હવે રામદેવ પીરનો પાઠ કરવો છે એમ.
હમ હમ. હા.
હવે બે અઢી મહિના બાકી છે, એટલે હું પાંચ પાંચ રૂપિયા કરીને ભેગા કરી અને હવે રામદેવ પીરનો પાઠ કરું છું.
હમ હમ. અચ્છા, તમને આ વિચાર કેમ આવ્યો કે તમારે આ ચાર રસ્તા પર આવી રીતના વાંસળી વગાડવી છે?
હા, હું ચાર રસ્તા જેમ કોરોના બેઠા હતો ને એટલે હું પહેલાં કુલીનો ધંધો કરતો હતો, મજૂરી કરતો હતો.
હા હા
આ મજૂરી કરતાં કરતાં કોરોના આવી ગયું, ભદ્રકાળી આવીને, એટલે મેં કીધું ભગવાન હવે શું કરવું?
હા.
તે મારી આંખમાં આંસુ આવ્યા. એમ આંખમાં આંસુ લેતો લેતો ભગવાન કૃષ્ણ પાસે આવી ગયો. એટલે કૃષ્ણની લીલા એવી છે કે એક આદમીએ મને દસ રૂપિયા આપ્યા, અહીં અડધા કલાકમાં મને બસો અઢીસો રૂપિયા આપ્યા. પછી અમને આ પમદાડાની જ વાત છે સાહેબ, એક ગાડી આવી હતી, એમાં માયાની વાત નહીં પણ પ્રેમની વાત છે.
હમ.
એટલે દૂરથી ઉભો રહ્યો, મને કે ઇંગ્લિશમાં બોલ્યા કે એટીએમ કાર્ડ કે તમારા પાસે છે કે ના સાહેબ? તો મને અગિયારસો અગિયાર રૂપિયા પમદાડે ઇનામ આપ્યું સાહેબ.
હા.
આમ પછી બે વર્ષ પહેલાં એક સાહેબ આવ્યા હતા, વીસ હજાર રૂપિયા ગુપ્ત મને દાન આપીને જતા રહ્યા સાહેબ.
હમ હમ
મને પછી રોજ જતા રહે ચારસો બસો ખાવાના પણ રાશન પાણી મને લોકો આપી જાય, કપડાં સુધી આપી જાય છે સાહેબ.
હમ હમ
હું એમ કહું છું, હજી સુધી એમ કહું, હે ભગવાન સૌનું સારું કર, આવતી પેઢીનું શું થશે?
હમ
કળયુગ હજી આવ્યો નથી, કળયુગ આવશે તેથી પણ પાણી મળવાનું છે. તો શંકરી ભગવાનની જટામાં જ પાણી છે.
હમ.
અન્ન નથી ખૂટતું, ધન નથી ખૂટતું, વાત નથી ખૂટતી. આગા પાછી પણ કનૈયા કીધું છે ને કે લડાઈ તો કરવી કે ઝઘડો ના કરીએ વાલા મારા, ઝઘડો ના કરીએ. અને ઝઘડો એવો કરીએ તો દુનિયા જાણે એટલે કે ઝઘડો ના કરીએ, ઝઘડો ના કરીએ. ભગવાનની જોડે ઝઘડો કરો મજા આવશે, પ્રેમનો ઝઘડો કરો મજા આવશે. અને ખાઓ પીઓ ને મોજ મારો, હરિનું નામ લ્યો. અને હું તો મોઢે આમ મેં તો જોક બનાવ્યું કે તમે ખાશો લોજમાં અમે રહેશે મોજમાં,
શું તમે ખાશો?
તમે ખાશો લોજમાં તો અમે રહેશે મોજમાં,
તમે ખાશો લોજમાં તો અમે રહેશું મોજમાં.
મોજમાં. તમે ખાતા રહેશો, તમે ભલે જોતા રહો, તો તમે ખાઈને આવો તો અમારું પેટ ભરેલું ભરેલું રહેશે. સદાય સુખી રહેજો, અમારા આશીર્વાદ છે.
અચ્છા કાકા, વાંસળી વગાડતા કેવી રીતના શીખ્યા?
હું નાનપણનું દસ વર્ષનો હતો અને રક્ષાબંધન આવે બેટા, એ રક્ષાબંધનની અંદર હું મેળાની અંદર ગયો હતો ગોગા મહારાજના દર્શન કરવા.
હમ હમ.
તો બે જોડિયા ભાઈ હતા, રામ ને શ્યામ.
હા.
એટલે અમે રામ ને શ્યામ કહેવાતા, સરકારે ના પાડ્યું સાહેબ, પણ એમાં જોડિયા બે ભાઈ લાડકવાયા હતા. અત્યારે હું એકલો રહી ગયો. એ મને કહીને ગયો બે હજાર અઢાર પાંચમા મહિનાની અગિયાર તારીખે જતો રહેશે, મને કહીને જતો રહેશે કે હું ચંદ્ર તું સૂરજ એવું નામ બદલાવ્યું. આ જીવનમાં કેવું જીવવાનું? પણ મેં ધ્યાન ધર્યું, ધરતી પર બેસી ગયો કે ભાઈ તે આ શું કર્યું? મને કે જે હું કરું એ બરાબર છે, તારા માટે અને મારા માટે અને આ સૃષ્ટિ માટે સારું થવું જોવે, સારું રહેવું જોવે, સારા ગુણ ગાવા જોવે. નાની બેન મોટી બેન માતા આવે ગમે તે આવે કસોટી ચાલશે. મને કે ભાઈ તું એકદમ ટકી રહીશ તો શાંતિ રાખજે, એ બહુ સારું છે. અને હું એમ ત્યાગ કરીને નથી, પણ હું ભગવાનનું ધ્યાન ધરું કે ભગવાન મને રોટલો મળે તો સારું નહીં. મારે તો એક ઝૂંપડું છે અત્યારે હાલ બારે જણની અંદર હું હાલ રહું છું, સાપરું છે મારું, પત્રનું મળે છે. અને નહીં મારી કોઈ જમી જાગીરી, કોઈ રાજા વાપરે છે, મારે કોઈ મકલો બંગલો નહીં લેવો, મારે કંઈ નહીં લેવું, મારે તો ખાલી પ્રેમનો ભૂખ્યો છું. મારો કૃષ્ણ સુદામાની કોડ એમ મારી જનતાને સુખી રહે, મારી નજરમાં આમ રહે, હું હાથ જોડું, આઠ લોબા કરે તો હું કરોડો રૂપિયા રોજ કમાવું સાહેબ, કરોડો રૂપિયા એક સેકન્ડમાં આઠ લોબા કરે તો મારો ભગવાન બધાનું સારું કરશે. અને કોઈની વાતમાં આવશો નહીં. અત્યારે સમય બહુ કાઠો છે. કોઈ કોણ ભુવા, કોણ ભોપા, કોણ રામ, કોણ રહેમાન, અલ્લાહ કે ઈશ્વર એક હે. નથી જાણ્યું જાનકી ના જાહે પલકી ખબર, કલકી ક્યાં કરું બાત. નથી જાણ્યું જાનકી ના જાહે પલકી ખબર, કલકી ક્યાં કરું બાત. અરે તારા હૃદયની અંદર રામ બેઠો છે, તાર તો તું આંખે પાડે છે, તને કાન આલ્યા હોબળવા, તને વાતો કરવા આલ્યા, પગ આલ્યા ચાલવા, તું હરિનું નામ લેતો રે લેતો રે. અને લીધું તો કને નરસિંહ મહેતાએ લીધું, શ્રાવણે લીધું આ રામનું નામ. સાહેબ ખુલ્લે એમ કહું છું, રામનું નામ આ જલારામ બાપાએ લીધું, અને રામનું નામ તો નારાયણે પણ લીધું. સ્વામી નારાયણ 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 કહું, હર હર કદમ હર હર મહાદેવ. એનાથી કોઈ મોટો ઓમથી મોટો કોઈ મંત્ર નથી. પછી મેલી વિદ્યા કરો, જૂતાના વેળા કરો, ના ચાલે, પણ મેં તો માગ્યું છે એના ભાઈ, અને એ હાલે તમને બધાને તાણે. પછી હું મને એક રૂપિયો હાલશે ને તો એ અબજો રૂપિયો, અને નહીં આપો ને તો એ તો હાલવા વાળો એ જાણે છે.
હમ રામભાઈને કૃષ્ણ માટે આટલી માયા કેમ છે?
હા, રામને કૃષ્ણની માયા એટલે એટલો બધો પ્રેમ છે, કૃષ્ણની લીલા છે અને રામ ચરિત્ર છે. એટલે કે કીધું કે એસા કલયુગ આએગા આગા પાછી થશે, પણ પચીસ જણા બેઠા છે ને તો આપણે જૂતા બહાર કાઢીને હાથ જોડીને કહે રામ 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 બોલીએ અને પછી આગા પાછી વાત કરીએ. તેમાં તુલસી એક કોણ કહેવાય છે કોઈને ખબર નહીં. તુલસી એ સંસાર મેં ભાત ભાત કે લોક, ઇસસે હિલ મિલ ચાલો નદી ઓર નાવ સંજોગ. પછી નિંદ્રા કોણ કહેવાય છે? કુંભ કુંભકર્ણની રાણી કહેવાય છે. આ ભગવાને રામે જ બનાવ્યું છે બધું, કોને બનાવ્યું? પછી અર્જુન ભગવાન કોણ કહેવાય છે? એ પણ ભગવાન કહેવાય અર્જુન આપણા મનુષ્ય હોય તો તમે ખુદ ભગવાન મનુષ્ય દેવ છો. મનુષ્ય દેવ તમે બોલાવો ભગવાનને, ભગવાનને કાઢી મેલો છો. આઠામાં આવે ત્યારે નથી કાઢતા. કાનુડો આવ્યો, કાનુડો જન્માષ્ટમી આવી એમ કરીને પછી પાણીમાં ડુબાડી દઉં. પછી ગણેશને નથી બોલાવતા તો પછી જણા ભેગા થઈ. તો ખોટું ખાવું નહીં, ખોટું પીવું નહીં, ખોટું ચાલવું નહીં, ખોટું બોલવું નહીં. હા, એને હણવું એમાં મારો કૃષ્ણ કહે છે એમાં પાપ નથી.
સો ગૌ જાઓ તો રૂપિયો સાચો હો ગૌ જશે, અને નહીં જાઓ તો મારો ભગવાન જરૂર હાલવા આવશે. તમારા જેવા રાજા, તમારા જેવા પત્રકાર આજે મને એમ નથી કહેતો કે મને આગળ વધારે, મારે આગળ નથી વધવું, મારે તો તમારે ચરણમાં રહી ચરણમાં રહેવું છે. મારે કોઈ જંગલ કે મંગલ કંઈ જોતું નહીં. કોઈ એમ નહીં કહેતો મને મંદિર બધી આપો, ના ના, બસ આટલી મારી કલ્પના થઈ છે કે હવે બે અઢી મહિના બાકી છે, એટલે મારે રામદેવ પીરનો પાઠ છે. બે મિત્રને કીધું, મારા ભાઈને કીધું, અને બીજા ચાર પાંચ મિત્ર મને સાથ સહકાર આપે છે. અને આ ઇસ્કોન બ્રિજની નીચે અમુક અમુક મારા દેશી માણસો છે, રણછોડભાઈ છે, કાળોભાઈ છે, પછી દશરથભાઈ છે.
હમ
આ દશરથભાઈ નાઈ છે, આ દશરથભાઈ નાઈ છે મિત્ર, એટલે મારા માટે રોજ ટિફિન લાવે છે.
મિત્રો છે તમારા?
બે અઢી વર્ષથી તો ટિફિન રાત દાડો લાવે છે, બે જણા ભેગું ખાઈએ છીએ. આ પછી આમનું નામ હું ભૂલી ગયો અત્યારે હાલ, કેમ કે હરખમાં ભૂલી જવાય, સુદામા ભૂલી ગયા હતા ને એમ.
હમ હમ હમ
આ મારું સાંભળ્યું છે, આ એ મિત્ર છે.
હમ
અત્યારે હાલ બેઠા બેઠા વાતો કરીએ છીએ અને મને જ્યાં જોવે મને મજા આવે છે અને તમને પણ મજા આવશે.
જીવનમાં મજા આવે છે?
અને પત્રકાર સર્વેની મનોકામના પૂરી થાય, પૂરી થાય, પૂરી થાય, થાય ને થાય. સતનો વિજય થાય સાહેબ. થોડું કઠિન પડે, થોડું કઠિન તો પડે.
હમ
બધા સુદામાને કઠિન પડ્યું નહીં પડ્યું? આ કષ્ટ, જો કષ્ટ ના પડે તો નામ ક્યાંથી રહે? મેં નહીં કીધું મારું નામ આમ છે, પણ ચર્ચા ચાલે કે કાકા વાંસીવાળા છે, કાકા વાંસીવાળા. હું સાડા દસ વાગે આવું છું અને સાડા દસ વાગે આવું, આઠ વાગે નીકળી જવું. એક જણ એક જણ આઠ વાગે એટલે નીકળી જવું. મારા વાલાના કાલા વાલા હરીને વાલા, હે હરીને પત્તા હજી સુધી કોઈની લાજ ગઈ નહીં, જવાની નહીં. હે જો મને બધા રોજ આપી દેતા હોય ને તો હું સાડા ત્રણ દાડામાં, સાડા ત્રણ ઘડીમાં કે હું કરોડપતિ બની જાઉં. ના ના, કરોડપતિ નથી બનવું, તમે બનો, મારો આશીર્વાદ છે. જબ તુમ બનેગે તો હમારે સામને દેખેગે અને નહીં બનેગે તો કાંથી દેખેગે?
હમ
નહીં તમારા ખીચામાં કે નહીં મારા ખીચામાં, ક્યાંથી આપશો? દિલ મોટું જેને હાલવું છે ને એનું દિલ મોટું છે તો નથી, અને જેને નથી હાલવું એના ભાઈ ઘણું છે. પણ મને હાલી દે, બે હાલે છે. એક બાજુ અમીરી કૃષ્ણભાઈ, એક બાજુ ગરીબી, બેના ભાઈ લઈને ઊભો છે. એક બાજુ મીરા, એક બાજુ રાધા. રાધા કોતો એ છે, મીરા કોતો એ છે, કૃષ્ણ કોતો. અને તારે હાલે આ મારી જોડે પત્રકાર, મારે બેનનું નામ નહીં લેવું, પણ આજે શક્તિપરા પાસે મારા સામે કસોટી કરવા આવી છે. એટલે હું હું તું થયું. આ દીકરી તમારી દીકરી તો મારી દીકરી છે, તમારી બેન એ મારી બેન છે.
હમ
એવું ભવિષ્યવાણી ભાગું તો કે મારી ભોમકા લાજે ભોરિંગના જીલે ભાર, આકાશનો આધાર મેરા મન માઝણ મૂક્યા કેલિયા સતના.
હું એક ભરામ છું, પણ મેં ભાઈના છોકરા છે રમાડું છું. તારે હાલ ભરામ તરીકે ફરી રહ્યો, રમી રહ્યો છું. મને કોઈ ચિંતા નહીં, મને કોઈ ચિંતા નહીં. મારો ભગવાન સર્વેને મારું બોલું ચાલુ માફ કરજો. કદાચ કડવો કાના માતાની ફરક પડી જાય તો હે જનતા, મા બાપની સેવા કરજો, એ જ ભગવાન છે. મા બાપ છે એ જ ભગવાન છે. પાડોશીનું સારું કરજો, એ જ ભગવાન છે. અને ખાજો ને ખવડાવજો. મારા રંગીલા રણછોડનું નામ લેતા રહેજો, લેતા રહેજો. ચલો નમસ્તે, ભારત માતા કી જય.
જ્યારે આપણે આપણી આસપાસ જોઈએ તો આપણી આસપાસ આવી અનેક સ્ટોરી હોય છે, આપણી આસપાસના લોકો હોય છે, એમની જોડેથી બહુ જ બધું શીખવાનું હોય છે. એટલે આપણે અમુક વાર જોઈએ ને તો નાના માણસો બહુ જ મોટી મોટી વાતો કરે અને બહુ જ બધું સમજાવી જાય જીવનમાં. એવું જ કંઈક કાકા જોડે છે. કાકાનું નામ રામ છે અને એ કૃષ્ણની જે રીતના ભક્તિ કરે છે, કૃષ્ણની જેવી વાતો કરે છે, બહુ જ મસ્ત વાતો કરી છે. કાકા જે વગાડે છે એ પણ તમને સંભળાવીશું અમે.